નડિયાદ અનેરી હાઈટ્સ ખાતે શ્રાવણ અમાસે બર્ફીલા બાબા અમરનાથ અનાજના શિવ પાર્વતીના ભવ્ય દર્શન. આશુતોષ યુવક મંડળ દ્વારા બર્ફીલા બાબા અમરનાથ દર્શન તેમજ રાત્રિ દરમિયાન રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસની અમાસ નિમિત્તે નડિયાદ શહેરના અનેરી હાઈટ્સ ખાતે ભક્તિભાવના વાતાવરણ વચ્ચે બર્ફીલા બાબા અમરનાથના ભવ્ય દર્શન યોજાયા. ઠંડા બરફથી બનાવાયેલા બાબા અમરનાથના અલૌકિક દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ભક્તોએ પૂજા અર્ચના કરી શ્રદ્ધાપૂર્વક ભગવાન શિવની આરાધના કરી. અનેરી હાઇટ્સ પ્રથમવાર બાબા અમરનાથના દર્શન આયોજન કરવામાં આવ્યું. શ્રાવણ માસના પવિત્ર અવસર પર આયોજિત આ અનોખા દર્શનોથી સમગ્ર વિસ્તારમાં ધાર્મિક માહોલ છવાયો હતો.
પતે એટલે કહેજે તમે.
શું થશે, દેખાશે.
અલા, ઉપર મેલવાનું કહું છું, આપણે ચડે જેમ ગેટ ઉપર તો ઈઝીલી રહેશે. હા, ઓ ગૌરાંગ, તારે એક્ટિવાની ચાવી આલ. બીજું કોનું પડ્યું છે? લઈ લે ને, હાલ દે.
બોલ, લે.
તમારું નામ?
મારું નામ ગૌરાંગ બારોટ છે. અમે અહીંયા અનેરી હાઇટ્સમાં રહીએ છીએ અને હું અહીંયાનો પ્રમુખ છું અને અમારું મંડળ છે આશુતોષ મહાદેવ યુવક મંડળ. અને આજે અમે અહીંયા પવિત્ર અમાસના શ્રાવણ માસની અમાસ નિમિત્તે અમે અહીંયા અમરનાથની થીમ કરી છે, જેમાં અમે ફૂલવાડીના સરસ દર્શન રાખ્યા છે તથા અમરનાથના મહાદેવ બનાવ્યા છે તથા શિવ ભગવાન શિવ અને પાર્વતીના આપણે અનાજની મૂર્તિ બનાવી છે તથા આપણે રાતે નવ વાગે આપણે ભવ્ય રાસ ગરબાનું આયોજન પણ કર્યું છે અને રાતે બાર વાગે આપણે મહાઆરતીનું પણ આયોજન કર્યું છે. જેથી આપણે આજે પવિત્ર શ્રાવણ માસ છે, તેથી આપણે આ જે કોઈ સભ્યો આ વિડીયો જોઈ રહ્યા છે એને આપણે અહીંયા દર્શન માટે આમંત્રિત કરીએ છીએ.
આ કાર્યક્રમ તમે દર વર્ષે કરો છો, કેટલા વર્ષથી કરો છો?
ના, આ અમારું પહેલું જ વર્ષ છે અહીંયા.
આશરે કેટલા ભક્તો દર્શન કરશે, શું કહેશો?
અમારી ગણતરી તો જેટલા સૌથી વધારે ભક્તો આવે એટલું અમને સારું છે કે બધા આ દર્શનનો લાભ લે.
આ કાર્યક્રમ કરવામાં તમારે કેટલી મહેનત ગઈ, શું કહેશો?
આ કાર્યક્રમ કરવામાં તો લગભગ અમારે એક મહિનો નીકળી ગયો. અત્યારે જો તમે જોઈ રહ્યા છો કે અમે ઓછામાં ઓછો સાતથી સાડા સાત હજાર કિલો બરફ અમે અહીંયા ઉતાર્યો છે, ગોઠવ્યો છે, બરોબર. પછી આ ડેકોરેશન કર્યું છે, એમાં અમારા જે અમારા મહાદેવ યુવક મંડળના જે સભ્યો છે તેમનો બહુ મોટો હાથ છે.